શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ગીતાજીનો અધ્યાય ત્રીજો સાંભળીશું, કર્મયોગ. પહેલાં સાંભળીશું સારાંશ. અર્જુન શ્રી કૃષ્ણને પૂછે કે આપ તો જ્ઞાનને જ કર્મ કરતાં વધારે સારું માનો છો, તેમ છતાં આપ મને ઘોર કર્મમાં કેમ જોડો છો? આનો પ્રત્યુત્તર આપતા શ્રી કૃષ્ણએ કહ્યું કે કર્મ દરેકને કરવું પડે છે. કોઈપણ મનુષ્ય એક ક્ષણ પણ કર્મ કર્યા વિના રહી શકતો નથી. અન્નથી પ્રાણીઓ ઉત્પન્ન થાય છે, વરસાદથી અન્ન ઉત્પન્ન થાય છે, યજ્ઞથી વરસાદ આવે છે ને યજ્ઞ કર્મથી થાય છે. આમ યજ્ઞ કરવા માટે તો કર્મ કરવું જ પડે. ભક્તિ પ્રધાન કર્મયોગની વિધિથી મમતા, આસક્તિ અને કામનાઓનો ત્યાગ કરી શ્રી કૃષ્ણાર્પણ બુદ્ધિથી કર્મ કરવા જોઈએ તેમ જણાવ્યું. શાસ્ત્ર જે કર્મો કરવા સૂચવ્યું છે તે તે કર્મો કરવા પ્રશંસા કરીને તે ન કરનારની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે તેમ જણાવ્યું. આ પ્રકારે રાગદ્વેષમાં ન પડતા સર્વધર્મ પાલન કરવા માટે ભાર દઈને કહ્યું છે. વળી કામથી પેદા થનાર બધા જ અનર્થો અંગે સમજ આપી વિવેક બુદ્ધિથી ઇન્દ્રિયોને મન પર સંયમ રાખવા જણાવ્યું છે. હવે આપણે સાંભળીશું અધ્યાય ત્રીજો. અર્જુને પૂછ્યું, હે જનાર્દન, આપે કર્મ કરતા જ્ઞાનને શ્રેષ્ઠ માન્યું છે, તો પછી આપ મને ઘોર કર્મ કરવા કેમ કહો છો? આપ ક્યારેક જ્ઞાનની પ્રશંસા કરો છો તો ક્યારેક કર્મની પ્રશંસા કરો છો. આથી મારી બુદ્ધિમાં ભ્રમ પડે છે. દરેકે કર્મ કરવું જરૂરી છે. આથી આપ મારા હિત કાજે એક જ બાબત જણાવો. શ્રી કૃષ્ણ જવાબ આપતા કહ્યું, હે અર્જુન, આ જગતમાં જ્ઞાન વડે જ્ઞાનીઓની ને કર્મયોગ વડે કર્મયોગીઓની એમ બે પ્રકારની સ્થિતિ દર્શાવી છે. નિત્ય નૈમિત્તિક કર્મો કર્યા વગર અંતઃકરણની શુદ્ધિ થતી નથી. અંતઃકરણની શુદ્ધિ વિના જ્ઞાનનો લાભ થતો નથી. જ્ઞાનના લાભ વિના મોક્ષ પ્રાપ્તિ થતી નથી. કર્મ ત્યજવાથી મોક્ષ પ્રાપ્તિ થતી નથી. કોઈપણ મનુષ્ય કર્મ કર્યા વિના એક ક્ષણ પણ રહી શકતો નથી, કારણ કે બધા પ્રાણીઓમાં પ્રકૃતિના ગુણોને વશ થઈ કર્મ કરે છે. જે કર્મેન્દ્રિયોનો સંયમ કરી મનથી વિષયોનું સેવન કરે છે તે મૂર્ખને દંભથી કહેવાય છે. જે મનુષ્ય મનથી જ્ઞાનેન્દ્રિયોને દબાવી ફળ માટે અનાસક્ત થઈને કર્મયોગનું અનુષ્ઠાન કર્મેન્દ્રિયો દ્વારા કરે છે તે શ્રેષ્ઠ છે. સંધ્યા, ઉપાસના વગેરે કર્મ દરરોજ કરવા જોઈએ. જો તું બધી રીતે કર્મ કરવાનું છોડી દેશે તો તારું શરીર પણ ટકી શકશે નહીં. ઈશ્વર નિમિત્ત કર્મ સિવાયના બીજા કર્મ બંધનમાં નાખનાર છે. આથી ફળની ઈચ્છા ત્યજી દઈ કર્મ કર. અગાઉ બ્રહ્માએ યજ્ઞ સહિત પ્રજાને સર્જી ત્યારે તેમણે કહેલું કે આ યજ્ઞ વડે દેવોને સંતુષ્ટ કરો.
તો દેવો તમને મનવાંછિત ભોગ આપશે. પરંતુ તેમણે તમને જે આપ્યું તે તમે દેવોને અર્પણ કર્યા વગર ભોગવો તો તમે ચોર ઠરો. યજ્ઞ કર્યા પછી વધેલું જમનારા સજ્જન છે. તે સર્વ પાપોથી મુક્ત થાય છે. પણ મનુષ્ય પોતાના માટે રાંધે છે તે પાપનું ભક્ષણ કરી રહ્યા છે. પ્રાણીઓની ઉત્પત્તિ અન્ન વડે થાય છે. અન્ન વરસાદથી થાય છે. વરસાદ યજ્ઞથી થાય છે. યજ્ઞ કર્મથી થાય છે. કર્મ વેદથી ઉત્પન્ન થાય છે ને વેદ પરમાત્માથી ઉત્પન્ન થાય છે. આમ પરમાત્મા યજ્ઞમાં રહેલા છે, માટે યજ્ઞાદિ કર્મ કરવા જોઈએ. જે મનુષ્ય જગતમાં યજ્ઞાદિ કર્મ કરતો નથી તે ભારરૂપ છે ને વૃથા જીવે છે. પરંતુ જે આત્મામાં રાચે છે, આત્મામાં તૃપ્ત રહે છે ને આત્મામાં સંતોષ રહે છે તેને કોઈ કર્મ કરવાનું રહેતું નથી. જનક, વૈદેહી જેવા રાજવી પણ ફળમાં અનાસક્ત રહી કર્મ દ્વારા જ ઉત્તમ સિદ્ધિ હાંસલ કરી શક્યા હતા. તેથી મનુષ્યોને ધર્મમાં પ્રવૃત્ત કરવા માટે પણ તું કર્મ કર. મોટા માણસો જે કંઈ આચરણ કરે છે તેનું અનુકરણ નાનાઓ કરે છે. હે અર્જુન! મારે પોતાને ત્રણ લોકમાં કંઈ કરવાનું કે મેળવવાનું નથી, છતાં હું કર્મમાં પ્રવૃત્ત રહું છું. જો હું કર્મ ન કરું તો બધા મારું અનુકરણ કરવા માંડશે ને કર્મોને છોડી દેવાથી નાશ પામશે. આથી કરીને વર્ણસંકર જાતિ પેદા થશે અને હું વર્ણસંકરતાનો સર્જક ને તેના અધ:પતનનું કારણ બનું. બધા જ કર્મો ઇન્દ્રિયો મારફત કરવામાં આવે છે. અજ્ઞાની મનુષ્ય કર્મમાં આસક્ત થઈને કર્મ કરે છે ને હું કરું છું તેમ માની લે છે, જ્યારે જ્ઞાનીઓ કર્મમાં આસક્ત થયા વગર કર્મ કરે છે. હું પરમાત્માનો અંશ છું ને તેની પ્રેરણાથી હું આ કાર્ય કરું છું એવો નિશ્ચય કરીને જે કર્મ કરવામાં આવે છે તે મને અર્પણ કરી ફળની આશા છોડી દે. અહંકારનો ત્યાગ કર ને શોકરહિત યુદ્ધ કર. જે મનુષ્ય મારા વચનોમાં શ્રદ્ધા રાખી દોષ દ્રષ્ટિ વગરના થઈ અહંકારરહિત બનીને મારા મતને અનુસરે છે તે મનુષ્ય કર્મ કરતો હોવા છતાં જ્ઞાનીની જેમ તે કર્મથી મુક્ત થાય છે. દરેક ઇન્દ્રિયને પોતાનામાં રાગ-દ્વેષ રહેલા છે. તે રાગ-દ્વેષને વશ ન થવું. રાગ-દ્વેષ બંને મોક્ષમાર્ગના શત્રુઓ છે. આથી કરીને રાગ-દ્વેષ જીતીને પોતાના ધર્મનું પાલન કરવું ઉત્તમ છે. પોતાના ધર્મમાં મૃત્યુ થાય તે ઉત્તમ છે, કેમ કે સ્વધર્મથી સ્વર્ગસુખ મળે છે જ્યારે બીજો ધર્મ નરક અપાવે છે. અર્જુને પૂછ્યું, હે કૃષ્ણ! પોતાની ઈચ્છા ન હોવા છતાં મનુષ્ય કોની પ્રેરણાથી પાપકર્મ કરે છે? શ્રીકૃષ્ણએ જવાબ આપ્યો, હે અર્જુન! રજોગુણથી ઉત્પન્ન થયેલ કામ-ક્રોધ મનુષ્યને પાપ કરાવે છે. આ બંને મહાન પાપી છે. તેને મોક્ષ માર્ગમાં શત્રુ જાણ. જેમ ધુમાડાથી અગ્નિ, કચરાથી દર્પણ ને ગર્ભવેષ્ટન ચામડીથી ગર્ભ ઢંકાય છે તે પ્રમાણે કામથી વિવેક-જ્ઞાન ઢંકાયેલ છે. આ કામ અજ્ઞાનીઓને ભોગના સમયે સુખ ને અંતના સમયમાં દુ:ખ આપે છે. જ્ઞાનીને આ કામ દ્વારા થનાર અનર્થનો અનુભવ હોવાથી ભોગ ભોગવવાના સમયે પણ દુ:ખ જ થાય છે.
ઇન્દ્રિયો, મન ને બુદ્ધિ આ ત્રણ કામના આશ્રય સ્થાન છે. કામ જ પોતાના આવરણથી જ્ઞાનને ઢાંકીને જીવાત્માને મૂર્ખ બનાવે છે. માટે તું પ્રથમ ઇન્દ્રિયોને વશ કર. જ્ઞાનનો નાશ કરનાર તમામ કામનો નાશ કર. ઇન્દ્રિયો દેહથી અલગ છે, બુદ્ધિ મનથી અલગ છે, મન ઇન્દ્રિયોથી પર છે, આત્મા બુદ્ધિથી પર છે. માટે હે અર્જુન, આત્માને બુદ્ધિથી મહાન ગણીને બુદ્ધિથી મનને અંકુશમાં લઈ કામરૂપી શત્રુનો નાશ કર. હવે આપણે સાંભળીશું ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય અને ફળ. પાર્વતીજીએ શંકર ભગવાનને અને લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું, હે પ્રભુ, આપ હવે અમને ત્રીજા અધ્યાયનું મહાત્મ્ય અને તેના ફળ વિશે જણાવો, જે સાંભળી અમે કૃતાર્થ થઈએ. આથી કરીને શંકર ભગવાને પાર્વતીજીને અને વિષ્ણુ ભગવાને લક્ષ્મીજીને આ મુજબ કથા કહી સંભળાવી. કૌશિક વંશમાં જડ નામનો એક બ્રાહ્મણ થયો. તે વેદશાસ્ત્ર જાણનાર હોવા છતાં પોતાના કાર્યો કરીને અધોગતિ પામ્યો હતો. તેણે અનેક પ્રકારના વેપાર દ્વારા પુષ્કળ ધન એકઠું કર્યું હતું. તેણે આ ધનનો સદુપયોગ ન કરતા દુરુપયોગ કરવા માંડ્યો. જુગાર, શરાબ, વેશ્યાગમન વગેરે દૂષણોમાં પડી તેણે સઘળું ધન ગુમાવ્યું. તેથી કરીને તેણે ચોરીના રવાડે ચડી ફરીથી ધન એકઠું કર્યું. એક દિવસ કેટલાક લૂંટારાઓ રાતના સમયે તેના ઘરે જઈને મારીને તેની પાસેથી જે ધન હતું તે લઈ ગયા. આ બ્રાહ્મણ પ્રેત થયો. તે પ્રેત યોનિમાં તેના કર્મ અનુસાર ઘણો ઘણો દુઃખી થઈ ગયો. આ બ્રાહ્મણને મોહ નામનો એક પુત્ર હતો. તે વેપાર અર્થે પરદેશ ગયો હતો. જ્યારે તે પોતાને ગામ પાછો ફર્યો ત્યારે પોતાના પિતાના મૃત્યુના સમાચાર જાણી તે દુઃખી થયો. તેણે તેના પિતાની ઉત્તર ક્રિયા કરવા છતાં તેના પિતાનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર ન થયો. એક દિવસ મોહનને ત્યાં તેનો મિત્ર બહાર ગામથી આવ્યો. બીજે દિવસ સવાર થતાં તેનો મિત્ર નાહી ધોઈ સ્નાન સંધ્યા કરી ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવા માંડ્યો. આ સમયે પેલા બ્રાહ્મણનો પ્રેત યોનિમાંથી ઉદ્ધાર થયો. તેને માટે એક સુંદર વિમાન આવ્યું. તે વિમાનમાં પેસવા ગયો ત્યારે અપ્સરાઓએ તેનું સ્વાગત કર્યું. આ વખતે મોહને તેના પિતાજીને પૂછ્યું કે તમારો ઉદ્ધાર કેવી રીતે થયો? ત્યારે તેના પિતાએ કહ્યું, તારા મિત્રએ ગીતાજીના ત્રીજા અધ્યાયનો પાઠ કરવાથી તે સાંભળતા મારો ઉદ્ધાર થયો છે. છતાં તને એક કામ સોંપું છું. મારો ભાઈ અને આપણા પૂર્વજો હજી નરકમાં દુઃખ ભોગવે છે. તેમને દુઃખમાંથી મુક્ત કરવા ત્રીજા અધ્યાયનો નિત્ય પાઠ કરજે. આ પ્રમાણે બ્રાહ્મણ પુત્રે ત્રીજા અધ્યાયનો નિત્ય પાઠ કરવાથી તેના પુણ્યના બળે તેના પૂર્વજોનો ઉદ્ધાર થયો. સાથે સાથે તેને તેનો મિત્ર મૃત્યુ પછી વૈકુંઠને પામ્યા. લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય, ઉમાપતિ ભગવાન ભોળાનાથની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.